હાલી હાલીને ચેલેન્જ કરીને બહુ પગ થાય કે આ દુખવા માંડ્યા યાર. હવે તો શું કરવું આપણે?
માંગી હાલો ટુ વ્હીલ લઈ લઈએ.
હાલો તો મારા ઓળખાણમાં એક ટૂલ વાળો છે, શોરૂમ વાળો, તો આપણે એની પાસે જઈએ. હાલો હાલો.
હાલો.
ઓહો, ગીધનું આપો પગાર એકી થતો નથી ને સાહેબે પૈસા ઓલા બાકી રાખી દીધા છે અને મને પૈસા નથી આપતા ગથડીના. તો પછી હવે કાંક તો કરવું, ગરાક ના આવતા નથી ને મારે ક્યાંય મેળ ખાતો નથી, ગાડી જ રૂહવાની રહેશે. ઓ આવો આવો સાહેબ આવો.
હા ભાઈ, તારે આ ગાડી વેચવાની છે?
હા વેચવાની છે, ઉભા રહ્યો ઉભા રહ્યો, આવો આવો
આવો,
આવો, રામ રામ.
રામ રામ. ગાડી આપણે લેવાની છે મસ્ત.
હા
આપણે એક ગાડી લેવાની છે, આમ સારી એવી ગાડી, આપણે બજેટમાં હોય એવી ગાડી, એટલે સારી હોય, મોડેલ, કિંમત બધી વાત કરવી આપણે.
હમ
એ તું મને કહી દે, તને ખબર છે તને? હા તો કાંઈ વાંધો નહીં. આ કયો, આ ગાડી આપણે મસ્ત લાગે.
આ ગાડી તો સારી જ છે બે, આ એક નંબર ગાડી છે.
હમ
આની તમને કાંઈક કરી દે, આ ચાલીસ પિસ્તાલીસ હજારની આવી જાય આ, અને આ પંચોતેર સિત્તેર હજારની આવી જાય, પંચોતેર સિત્તેર ની.
આ ગાડી, હા, મોડેલ કેટલાનું કાંઈક?
આ આ તો કાંઈ બે હજાર બાર નું મોડલ છે ને આ બે હજાર પચીસ નું છે,
હા, આ જોઈન બે હજાર પચીસ નું લાગતું નથી, આ જૂનું મોડેલ લાગે મને.
પણ જૂનું નથી.
તઈ
આ હજી સાફ નથી કરી એટલે હજી આ નવે નવી જ ગાડી છે, બે હજાર પચીસ નું છે,
તોય આપને તોય મેં કેટલી ગાડી હાકેલી પણ આ જૂની લાગે, જૂનું મોડેલ લાગે મને તો.
જૂની નથી સાહેબ, આ જૂની કહેવાય, આ બે હજાર બાર નું.
તો હાલો તમારે શેઠ હારે પૂછી લે. હાલો, તમારે શેઠ છે અહીંયા?
હા
હા તો એને વાત કરી લે. હાલો ભાઈ,
હું તમને એક વાત કહું પણ મારા શેઠને ન કહેતા.
કેને ભાઈ, હું કાંઈ તારા શેઠ શેઠ નહીં કહેવાનું.
મને હમણાં હમણાં કેદુનો પગાર નથી આપ્યો અને આ પંચોતેર હજારની ગાડી છે, તમારે લેવાની ફાઇનલ જ છે ને?
હા ફાઇનલ.
આ તો તમને કાંઈક પાંચ હજારનું ડિસ્કાઉન્ટ તમને કરી દેવાનું, આમ કાંઈક કરી નાખી, પાંચ હજાર મને આપજો ને, તમે સિત્તેર હજારની તમને આવી જાય.
હમ તો પણ એ અમારે તો એ જ થયું ને. તો આ સિત્તેર હજારની ગાડી છે કઈક ચાલી કે ત્રી ત્રી ચાલીને કરી દે કઈક, તો હું તને હાલ ને પાંચ નહીં પણ દસ દઈ દઉં, હાલ ને.
હાલો તો દસ હજાર આપી દેજો, ચાલીસ હજારની.
હા એવું હોય?
હાલો હા, શેઠને ન કહેતા.
હા કઈ વાંધો નહીં. હાલો શેઠ. હા ભાઈ, તારી ઓફિસ ક્યાં છે તમારી શેઠની? હાલો લઈ જા.
હાલો હાલો તમે અને મેં તમને વાત કીધી
હા કાંઈ વાંધો નહીં, તાર છોકરા બાળ બચ્ચા ભૂખ્યા છે, હું પૈસા દઉં.
સાહેબ. હા સાહેબ, સાહેબ ને કહેતા નહીં ઓલી વાત.
ગાડી યાર બે ત્રણ લેવાઈ ગઈ છે, વેચાતી નથી. આપણે માણા રાખ્યો છે એ બહુ સારો માણસ છે, કામ તો સારું કરે છે યાર. એનો પગાર થોડોક હું વધારે દઈ. લે યાર, ફોન આવ્યો. હાલો, ગાડીયું? હા હા, આપણે લે વેચનું કરી જ છીએ ભાઈ યાર. પાંચ ગાડી લેવાની જ છે યાર. આપણી પાસે માણા એક નંબર, આપણે માણા રાખ્યો છે, ગાડીની બહુ હાસ રાખે છે. અરે અરે, ગાડી લેવા વાળા આવ્યા લાગે યાર. યાર હું હરખો થઈ ગયા. આમ હા હા બોલો બોલો ભાઈ, શું છે?
આ શેઠ શેઠ આ બે બે કસ્ટમર લઈને આવ્યો છું.
આમને ને અમારે રહેવાનું છે.
હા ભાઈ, આપણી ઓફિસ યાર થોડીક નાની છે યાર, બજેટ ઘટે છે ને યાર.
તો બેહી કે નહીં?
બેહી જાઓ બેહી જાઓ યાર. એ ભાઈ ઠંડુ મંગાવો.
આ નહીં નહીં ભાઈ, તું ગાડીની વાત કર.
ના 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 ના, તમે રહેવા દો.
આ ના એ ભાઈ, ગાડીની વાત કર.
ના ના,
ઓય, ગાડીની વાત કરવા જા. લાય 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 લાય.
આલ્યો આલ્યો આલ્યો, તમે પાણી પી લ્યો, પાણી છોડ છોડાવો.
તમારા માણા હારે વાત કરી લીધી છે, હવે આપણે બહાર જઈને આપણે જોઈ લઈ ગાડીની.
હાલો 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 ભાઈ આવો આગળ હાલો ફટાફટ.
હાલો, આ ગાડી તમારી ઓફિસ બહુ મોટી છે ને એટલે.
અરે યાર
અરે ફોન જેડે ભાઈ, હાલ ને મારે કામ થઈ ગયું.
કાંઈ વાંધો નહીં, આપણા માણાનો છે ને આપી દેજો. હાલો તમે આગળ વી આવો, ગાડી તમને બતાવી દે ને. જો આ ગાડી આપણે ચાલીસ પિસ્તાલીસ હજારમાં આપવાની છે, આ પંચોતેર હજાર ને કે સમજાઈ દીધી
હા આ મેં તો સમજાઈ દીધા. હા,
આ ગાડીને કેટલા?
આના પંચોતેર.
એ ચાલી ચાલી
અરે યાર ચાલીસ પંચોતેર છે, તું કામ
ચાલી હજાર.
અરે દે, હવે તમારું કન્ફ્યુઝન હું દૂર કરું.
કેમ આમ
આ મારો બહુ ખાસ મિત્ર છે, પંદર પંદર વીસ વર્ષથી અમે આ જ લાઈનમાં છીએ.
કેમ ભાઈ?
અમને અમે ભાઈ આજ કરી છીએ. અમે આની પાસે કેટલી ગાડી લીધી, આ પંચોતેર હજારની જ છે.
આ ભાઈ આપણા લે વેચ વાળા ભાઈ છે યાર.
તો તો પેલા કહેવાય ને શેઠ.
હા યાર, હા ભાઈ, તારું કમિશન ખાય છે ભાઈ, તારું બધું વેચી ખાય યાર ભાઈ.
તું યાર ઈમાનદાર માણા. મને હમણાં ફોન આવ્યો તો મેં કીધું કે મારે માણા મેં રાખ્યો એ ઈમાનદાર છે, અહીંયા આવી જા તું. વેટ આમાં.
જવા દે, જવા દે ભાઈ.